ભરૂચના નેત્રંગ તાલુકામાં આવેલ થવા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા ફૂલવાડી ગામના લોકોની પરવાનગી લીધા વગર પંચાયત દ્વારા જીઈબીને રેવન્યુ ખાતાની ખરાબાની જમીનની ફાળવણીનો ગ્રામ પંચાયતમાં ઠરાવ કરાતા તે ઠરાવ રદ કરવા મામલતદારને ગ્રામજનો અને ધારાસભ્ય ચૈતર વસાવાએ આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમાં જણાવ્યા મુજબ ફૂલવાડી ગામના લોકોની જાણ બહાર તથા લોકોને અંધારામાં રાખીને થવા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચે લોકોની સહી અને અંગૂઠો કરાવી ગ્રામ પંચાયતમાં ઠરાવ કર્યો હતો, જેમાં ગામની સીમમાં આવેલ રેવન્યુ ખરાબાની ગૌચરની જમીનમાં ખોટી સહી કરાવીને આ જમીન જીઈબીને ફાળવવામાં આવી છે. ગૌચરની જમીનમાં વર્ષોથી ગામ લોકો પશુઓ ચરાવતા આવ્યા છે. હવે આ જગ્યા સરપંચે ખોટી રીતે જીઈબીને ફાળવી દીધી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જમીન ફાળવણી કરતો ઠરાવ તાત્કાલિક અસરથી રદ નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
કે ભાઈ, ગામના લોકોની અંદર આટલી 12 એકર જગ્યાનો ન્યાય મળવો જોઈએ. અને આની તૈયારી જ્યારે જગ્યા જોઈતી હતી તો મામલતદારશ્રી હોય કે જે તે કંઈ કચેરીના અધિકારીઓ, એમણે આજુબાજુના 5-7 ગામની મિટિંગ કરીને એની ગ્રામ સભા બોલાવી અને પછી એ લોકોએ આ ઠરાવ કરાવવો જોઈતો હતો. તાત્કાલિક ધોરણે આ ગામની અંદર આ ઠરાવ રદ કરી કલેક્ટરશ્રીને મામલતદારશ્રી દ્વારા મોકલી અને બીજા કોઈ ગામમાં સ્ટેશન આપવામાં આવે એ માંગને લઈને આવેલા છે. અને જો એવું નહીં કરવામાં આવે તો ગામ લોકો દ્વારા ત્યાં ઘર્ષણ થશે, સંઘર્ષ થશે, એની તમામ જવાબદારી સરકારીની અને પ્રશાસનની અને પોલીસની રહેશે.
તો આ અંગે થવા ગ્રામ પંચાયતના સરપંચ સુશીલા વસાવાએ જણાવ્યું હતું કે થવા ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણીમાં તેઓ સામે ઊભેલા અને હારી ગયેલા ઉમેદવાર અશોક વસાવાએ ગ્રામજનોને ઉશ્કેરી ગેરમાર્ગે દોરીને આવેદનપત્ર અપાવ્યું છે, તે તદ્દન ખોટું છે. થવા ગ્રામ પંચાયતની ગ્રામસભામાં જ ઠરાવ કરીને મંજૂરી આપવામાં આવી છે.
ગયેલા ગ્રામ પંચાયતના મારી સામે ઊભા રહેલા અને હારી ગયેલા ઉમેદવાર અશોકભાઈ રામાભાઈ વસાવા ગામજનોને ખોટી રીતે ઉશ્કેરીને અને ગેરમાર્ગે દોરાવી જે નેત્રંગ મામલતદારને આવેદનપત્ર આપવા અમારા ઉપર જે આક્ષેપ ખોટા લગ છે તે તદ્દન ખોટું છે. થવા ગ્રામ પંચાયતમાં સર્વજનોને ઠરાવ કરીને તમામ કામગીરી અમે કરેલી છે.